નમસ્કાર, જય દ્વારકાધીશ. Welcome back my YouTube channel Aruna Bhatt. તો સંધ્યા સમય થઈ ગયો છે. સંધ્યા સમય થાય એટલે આપણે ભગવાનનો સમય થઈ ગયો છે આરતી અને પૂજાનો. તો એ તમને આપણે બધા મળી અને ભગવાનની આજે આરતી કરશું, દીવા કરશું, દીવા પ્રગટાવશું. આગળ પણ એક બે દીવા કરેલા છીએ. તો અહીંયા દ્વારકાધીશ અને રાધારાણી અને આખું આ મંદિર છે મારું. આ મંદિરને આપણે સવાર સાંજ સુંદર મજાની ભગવાનની પૂજા, આરતી, થાળ બધું કરીએ છીએ, ભગવાનને ભોગ લગાવીએ છીએ. અને ભગવાનની કૃપાથી આપણને જે કંઈ અત્યારના મહેનત પ્રમાણે મળી રહે છે એ ભગવાનના આશીર્વાદથી, ભગવાનની કૃપાથી જ મળે છે. અને જે કાંઈ આપ્યું છે એ મન અને દિલથી સ્વીકારી લેવાનું છે. અને હંમેશા આપણે સંઘર્ષ આવે, સુખ આવે કે દુઃખ આવે કે સંઘર્ષ કરવાનો સામનો કરવો પડે, કરી લેવાનું. પરંતુ એ થોડા સમય માટેનો સંઘર્ષ હોય, પણ એનું ફળ બહુ મીઠું મળે છે. કૃષ્ણ ભગવાને પણ ગીતામાં કરેલું છે કે કર્મનું ફળ તમને મળીને જ રહે છે, તમારે પુરુષાર્થ કરવો પડે છે. એટલે એનું ફળ વહેલું મોડું તમને મળે, મળે અને મળે જ છે. જીવનને હાર નહીં માનવાનો, જિંદગીને ટૂંકાવાની નહીં. ભગવાન કસોટી કરે છે, કસોટી પ્રમાણે એનું ફળ અવશ્ય મળે છે. તો એટલું ધ્યાન રાખજો કે જે કંઈ આપણે કોના નસીબનું ખાઈએ છીએ, કોના નસીબનું મળે છે આપણને ખબર નથી, પણ આપણે આપણા કર્મ પ્રમાણે ભગવાનને સદૈવ કે ભગવાન તું મારી સાથે રહેજે, અને તે અમને આગળ આગળ રસ્તો બતાવ્યો છે અને અમને આગળ રસ્તો બતાવનાર, ચીંધનાર તમે જ છો, અને જે કાંઈ આપ્યું છે તમારા થકી અમને મળેલું છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આખા દિવસમાં એકવાર ભગવાનનો ધન્યવાદ માનવો ખૂબ જ જરૂરી છે. એટલે તમને પણ બધા વતી પ્રાર્થના કરું કે સમગ્ર જગતનું ભગવાન સારું કરો અને સારું ફળ આપજો દરેકને મહેનતનું. અને આવી જ રીતે ફરી લાઈવમાં જોડાતી રહીશ. Thank you very much. સંધ્યા સમયે જય દ્વારકાધીશ, જય માતાજી.